યાત્રાધામ વીરપુરમાં નવરાત્રીને લઈને ગરબા ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. નવલા નોરતાને ગણતરીના દિવસો કે કલાકો બાકી છે ત્યારે યાત્રાધામ વીરપુરમાં ખેલૈયાઓ નવરાત્રીમાં વરસાદ હોય કે ન હોય ગરબા રમવા મક્કમ. મા જગતજનની જગદંબાના આરાધનાનું પર્વ એટલે આસો માસની નવલી નવરાત્રી સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રી ઉજવાય છે. નાના મોટા સૌ કોઈ મા જગદંબાની આરાધના કરી ગરબા ઘૂમતા હોય છે. માતાજીના નવલા નોરતાને હવે ગણતરીના જ દિવસો કે કલાકો બાકી છે ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમને લઈને નવરાત્રી અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે.
મારું નામ હેતલ સરવૈયા છે. અમારી આ નવલી નવરાત્રિના નોરતાના 9 દિવસો જે અમારા માટે સોનાના દિવસો છે, એની અમે આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છે. એ અમારા જલારામ દાંડિયા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરાવેલા ફ્રી સ્ટાઇલ, હેલારો, તાલીરાસ કે પછી કોઈ બી સ્ટાઇલ હોય, ટીટડો હોય, એ અમે રમવા માટે એટલા આતુર છીએ. વરસાદ આવે કે ન આવે, અમે રમવાના છે એ ફાઇનલ.